ગુજરાતના નવનિયુક્ત સરપંચો માટે કરજણ ખાતે પ્રશિક્ષણ શિબિર યોજાઈ. વડોદરાના સમન્વય પ્રતિષ્ઠાન અને સંવર્ધન એકેડમીના સહયોગથી કરજણ ખાતે કરજણ ધારાસભ્યની અધ્યક્ષતામાં ગુજરાતની ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચો માટે એક ખાસ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરમાં ગુજરાતના વિવિધ ગામોમાંથી એકસો ચોપન સરપંચોએ ભાગ લીધો છે. બે દિવસ ચાલનારા આ શિબિરમાં અગિયાર વિષયો પર વિગતવાર માર્ગદર્શન આપવામાં આવશે, જેમાં ગામના વિકાસ માટેની વ્યૂહરચના, પંચાયતની શાસનની કામગીરી અને અન્ય મહત્વના મુદ્દાઓનો સમાવેશ થાય છે. વિવિધ વક્તાઓએ સરપંચોને ગામડાના સર્વાંગી વિકાસ માટે કેવી રીતે કાર્ય કરવું તે અંગે વ્યાપક માહિતી પૂરી પાડવામાં આવશે. આ પ્રસંગે કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ, નગર ભાજપા પ્રમુખ, એપીએમસી ચેરમેન તેમજ ભાજપના અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
જી. અ, આજે અને આવતીકાલે આ બે દિવસમાં સમગ્ર ગુજરાતમાંથી આ વખતની પંચાયતની ચૂંટણીઓમાં જેઓ નવા સરપંચ બન્યા છે એવા નવયુવાન સરપંચો માટે એક પ્રશિક્ષણ શિબિરનું અહીંયા કર- કરજણ ખાતે અમે આયોજન કર્યું છે. વડોદરાનું સમન્વય પ્રતિષ્ઠાન અને સંવર્ધનમ એકેડમી, એમના માધ્યમથી અમે નવનિયુક્ત સરપંચોને કેવી રીતે આગામી પાંચ વર્ષમાં નિયમ અનુસાર તેઓ ગામનો વિકાસ કરી શકે, એ ગામના વિકાસના જુદા જુદા આયામો, એનું પ્રશિક્ષણનું આયોજન આ જગ્યાએ કર્યું છે. એકસો ચોપન સરપંચોએ આખા ગુજરાતમાંથી રજિસ્ટ્રેશન કર્યું. એકસો એકવીસ સરપંચો ભાગ લઈ રહ્યા છે. હજુ સુધી સો સરપંચો પહોંચ્યા છે. ટ્રાફિકના કારણે બાકીના સરપંચો થોડી વારમાં જોડાઈ રહ્યા છે, પણ આજે સવારે દસ વાગે આ કાર્યક્રમ શરૂ થયો. આવતીકાલે સાંજે ચાર વાગ્યા સુધીમાં જુદા જુદા ક્ષેત્રના અગિયાર વક્તાઓ જુદા જુદા અગિયાર વિષય પર અમને ટ્રેનિંગ આપવાના છે.
બે દિવસનું જે સમન્વય આ સંમેલન છે, એમાં કયા કયા મુખ્ય વિષયો પર સરપંચોને જ્ઞાન આપવામાં આવશે?
ગુજરાત રાજ્ય પંચાયત અધિનિયમ, પંચાયતના વિવિધ કાયદાઓ, પંચાયતના ઓફિસમાં કયા કયા પ્રકારના રેકર્ડની જાળવણી કરવાની હોય, એ જ રીતે પંચાયતમાં સરપંચને સત્તા પરથી દૂર કરવાના કયા નિયમો, સરપંચના અધિકારો, સરપંચની જવાબદારીઓ, કેવી રીતે સીએસઆરના માધ્યમથી તમે ગામનો વિકાસ કરી શકો, કેવી રીતે અલગ અલગ પ્રકારના જુદા જુદા ઇનિશિયેટિવના માધ્યમથી તમે ગ્રામ પંચાયતને વૈશ્વિક સ્તરે ઓળખ અપાવી શકો, આવા જુદા જુદા વક્તાઓ છે, જુદા જુદા કેસ સ્ટડી છે. રાજસ્થાનના એક સરપંચને અમે બોલાવ્યા છે, પાવીજેતપુરના એક સરપંચ મોટુભાઈ એ આવવાના છે, બુહારી ગામ છે ત્યાંના ડેપ્યુટી સરપંચ આવી રહ્યા છે, ભારતનું શ્રેષ્ઠ આદર્શ ગામ પોસરી એના પૂર્વ સરપંચ હિમાંશુભાઈ જે ક્વોલિટી કાઉન્સિલમાં છે એ અહીંયા છે, સરકારના અધિકારી શ્રી ના ડેપ્યુટી કલેક્ટર કાજલબેન આંબલિયા એ ઉપસ્થિત છે, ભૂતપૂર્વ તલાટી યાકુબભાઈ કોઠારિયા એ ઉપસ્થિત છે. તો અલગ અલગ ક્ષેત્રના અલગ અલગ વ્યક્તિઓ જેમનો જાત અનુભવ આ આખા વિષય સાથે છે અને સરપંચ તરીકે એક જિજ્ઞાસા હોય કેવી રીતે કઈ વસ્તુઓને આગળ લઈ જવી, એ તમામ બાબતોને અમે સાંકળવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.